વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચિત્રપદાની એકથી ચાર જોઈશું. પ્રશ્ન નંબર ચાર, નીચેના નામોમાંથી અકારાંત પુલ્લિંગ નામો શોધીને લખો. હવે અકારાંત પુલ્લિંગ નામ કોને કહેવાય? કે જે શબ્દ આપણે બોલી રહ્યા છે તેનો છેલ્લો વર્ણ અ હોય, પાછળ તે અક્ષરની સાથે અ જોડાયેલો હોય તેને અકારાંત પુલ્લિંગ કહે છે. અને જેની પાછળ બીજું જોવા જઈએ તો વિસર્ગ આપેલો હોય તે બધા જ નામો કેવા હોય છે? અકારાંત પુલ્લિંગ નામો હોય છે. તો આપણને અહીંયા રત્નમ, મયુરઃ, અવકારિકા અને ઘટી આ ચાર શબ્દો આપેલા છે. તેની અંદર મયુરઃ એ અકારાંત પુલ્લિંગ નામ છે. તેના પછી બીજું સ્થાલિકા, છત્રમ, આભૂષણમ અને ઘટઃ આપણને આટલા નામ આપેલા છે. આ ચાર આ ચારની અંદર ઘટઃ એ અકારાંત પુલ્લિંગ નામ છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના નામોમાંથી આકારાંત સ્ત્રીલિંગ નામ શોધીને લખો. જે નામની પાછળ આ સ્વર લાગેલો હોય છેલ્લા વર્ણને તે આકારાંત સ્ત્રીલિંગ નામ કહેવાય છે. એક મેષઃ, લતા, ચુલ્લી, પુષ્પમ. તો લતાની અંદર પાછળના તમાં આ સ્વર જોડાયેલો છે, માટે લતા એ આકારાંત સ્ત્રીલિંગ નામ છે. તેના પછી બીજું લોકયાનમ, દીપઃ, ગ્રંથઃ, કુંચિકા. આની અંદર કુંચિકામાં પાછળ આ ઉમેરાયેલો છે, તેથી કુંચિકા એ સ્ત્રીલિંગ નામ છે. તેના પછી પ્રશ્ન નંબર છ, નીચેના નામોમાંથી અકારાંત નપુંસકલિંગ નામ શોધીને લખો. જે શબ્દની પાછળ મ હલંત્યમ મ એટલે કે ખોડો મ લાગેલો હોય તે શબ્દ અકારાંત નપુંસકલિંગ હોય છે. કુંચિકા, પુસ્તકમ, અંકની, નકુલઃ. તેમાં પુસ્તકમ એ અકારાંત નપુંસકલિંગ નામ છે. તેના પછી બીજું પુષ્પધાની, કાકઃ, કૃષ્ણફલકમ, ચટકા. આની અંદર કૃષ્ણફલકમ એ અકારાંત પુલ્લિંગ નામ નપુંસકલિંગ નામ છે, કારણ કે તેની પાછળ ખોડો મ કે હલંત્યમ મ આવે છે. તેના પછી પ્રશ્ન નંબર સાત, નીચેના નામોમાંથી ઈકારાંત સ્ત્રીલિંગ નામ શોધીને લખો. ઈકારાંત સ્ત્રીલિંગ કોને કહેવાય? તો જે નામની પાછળના વર્ણમાં દીર્ઘ ઈ કે ઈ લાગેલો હોય તેને ઈકારાંત સ્ત્રીલિંગ નામ કહે છે. બાલિકા, લતા, મેષઃ, દ્રોણી. તો આની અંદર દ્રોણીની અંદર દીર્ઘ ઈ લાગેલો છે, તેથી તે ઈકારાંત સ્ત્રીલિંગ નામ છે. તેના પછી બીજું પેટિકા, કાકઃ, છત્રમ, નદી. આની અંદર નદી એ ઈકારાંત સ્ત્રીલિંગ છે, તેથી તેની અંદર દીર્ઘ ઈ લાગેલો છે, તેથી તે ઈકારાંત સ્ત્રીલિંગ નામ છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્યનું સંસ્કૃતમાં ભાષાંતર કરો. આ સાપ છે, તો આનું શું થશે? એષઃ સાપ, સર્પઃ છે એટલે કે અસ્તિ, એષઃ સર્પઃ અસ્તિ. આ એતત શાહીનો ખડિયો છે, મસીપાત્રમ અસ્તિ, કાં તો એકલું મસીપાત્રમ. જ્યાં નપુંસકલિંગ હોય ત્યાં એતત લાગે છે, જ્યાં સ્ત્રીલિંગ હોય ત્યાં એષા અને જ્યાં પુલ્લિંગ હોય ત્યાં એષઃ. આ થાળી છે, એષા સ્થાલિકા. આ ઘરેણું છે, એતત આભૂષણમ. આ સ્વિચ છે, એતત પિંજઃ.